ઠોકું હું હું ભીગી ગયો રે એમ. ઘણો ભૂંડો બહાર તાવા કરે સાલી થાવે તેરનો ટાડો હની પડે રે એમ. આ ડાલિયા જોગડે પેલું કર્યું હે કે ને ફોડી દી હું. હા હા, ટાઢ હતી ઘણી ભૂંડી વાગે. નાન ઠોકું હું તો તારી આજ પડ્યો લાંબો થાય ને. અરે તારી નાની ઠોકું હું. અરે ગોવાળિયા ટાળવા કીધા તે પડી. અરે આવા ને આવા એની ઉપર આવા દે એમ. અરે કઈ રીતે જીવવાનું? તારી નાની ઠોકું હું.
ભૂત આવ્યો બા, બચાવ બા, ભૂત આવ્યો.
તારો બા આયો, તારી નાની ઠોકું હું નવરી ગોગડી.
ઓ ઓ બા, ભૂકંપ!
તારો બા આયો તેરિયો કુમાર એમ કો.
અરે બા, હમણે ભૂકંપ આવેલો, મને કઈનું લીજાટલો
કોણ તારો બા લી જાત્યો કે તેરિયા કુમાર લી જાતેલો? તને તને ટાળવા પહાડેલી કે તાર નાન ઠોકું તને ટાળવા મેલીને ગયેલો.
તે હું થાયો બા? ઓ બા, પેલું
તું તો રાજકારણ જો પડ્યો ફેલાય ને એમ ઊંધું ઉપાડતી તને હું કેટલા છે ટાળિયા આમાં હે?
અરે બા, મેં ટાળલા રે, એક તગારું ટાળલા.
હવે તે તાર નાન ઠોકું. અરે આમાં ગોવાળિયા કાકી મોસા ઓસા લાગે.
અરે
આને અર્ધ પાનો ઢગલો કાં ગયો લે?
અરે બા, નક્કી મારા હમણાંમાં કઈનો રંગદીન ખાઈ ગયો. અરે મારે હું કરવા?
તાર નાન ઠોકું કઈનો સોરી લી ગયો લાગે, તને માર પડવે.
અરે ભાઈ, મેં હું કરું? તું કરા મન કીન ગયો?
અરે આમાં જેટલા ટગારા હતા આ પાંચ ટગારા હતી નીમણે આમાં. તાર નાન ઠોકું તું જ પનોતી છે હો, તને મારું મારું
અરે બા, હું કઈ તો પનોતી, તું પનોતી,
મુન કે તેરિયા તેરિયા કુમારને પનોતી.
તે કોણ પનોતી? અરે અરે વાટત મારે. અરે બા, અરે બા, માફ કર દે, માફ કર દે. અરે બા, અરે બા, અરે બા, અરે બા, બસ બસ બા, બસ.
ઊભો થઈ જાય. હે કઈ છે બસ, કઈ છે બસ.
અરે બા, બસ બસ. અરે બા, બસ એટલે ઉભો રે એમ, શાંતતા ઠેવા. હા, તું ગરીબ રે, હું ગરીબ નહીં આવું, તું જઈ રહ્યો કે નાળા વાળે કાંટે હું જઈ રહ્યો.
આ તો તાર નાન ઠોકું આ લૂંટ લી ગયા રે એમ કુ. હે હે ઉભરે ઉભરે એ તો બારણું ખોલ દીધા, ડાલિયા ખોલ દીધે.
દેખાય રહ્યું કઈ?
અરે દેવા રે દેવા, કઈ કુછ દિખાઈ નહીં દે રહ્યું રે મને. આ લાઈટ નીમડે કઈ દેખાઈ નહીં રહ્યું. એ લાલિયા ખોલ રે, તાર નાન ઠોકું નહીં દેખાઈ રહ્યું એમ.
અરે આ ભાઈ જેવત રેવા દે, હું ગરીબ નહીં રૂ. હા.